ચાલો મિત્રો, તો લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે આપણે મંદિરે આવી ગયા છે મિત્રો અને નજીકથી દર્શન કરાવશે મિત્રો. કાલે આપણે લાઈવમાં જોયું હતું તો કાલે બહુ ખૂબ જ ટ્રાફિક હતું. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરે હમણાં દર્શન કરાવીએ ધીમે ધીમે. આ છે ગાંધી મંદિર, નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને હમણાં. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે પણ થોડી થોડી ટ્રાફિક છે મિત્રો. કાલે પૂનમ હતી તો કાલે વધારે ટ્રાફિક હતી અને આજે પણ થોડી થોડી ટ્રાફિક છે મિત્રો.
નાથ નર ખાલ અઘરા તે સર્વમ ઉત્તર તરબા મુનિ કૃપાલ સાગર મન પીડા રહે હરિ રામ રણ કહી હરિ રામ રણ જય જય શ્રી રામ બલ પૌરુષ પણ હર્ષ પયાઓ નિધિ ભય સુખા હર્ષ પયાઓ નિધિ ભય સુખા.
ચાલો મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે. તમે બાપાના હાર જોઈ શકો છો, તિરંગાની સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો મંદિર.
સકલ ચરિત કહી પ્રભુ હિ સુના સકલ ચરિત કહી પ્રભુ હિ સુનાવા ચરણ બંધાય પાયો ચરણ બાંધ પયો દિહિધા.
અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. બાપા સીતારામ બધા મિત્રો ને ભાઈ
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
સિક્કે ગેમિંગ બાબા સીતારામભાઈ જશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
નિજ ભવન ગવન ઉસિંદુ રહે રઘુપતિ યહ મત બાયો યહ ચરિત કલિમલ હર જથા મતિ દાસ તુલસી યહ ચરિત કલિમલ હર જથા મતિ દાસ તુલસી
ચાલો તો આ છે ગાંધી મંદિર. હવે અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું મિત્રો અને તેથી પછી આપણે ધ્યાન મંદિરે. કલ્પેશ કુમાર બાબા સીતારામ કલ્પેશભાઈ બધા મિત્રો.
તજી ભગવાસ ભરોસ શાંતત સઠ મના
ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિરે છીએ. હવે ધીમે ધીમે આપણે છે એ સમાધિ મંદિરે જઈને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ.
તજી સકલ આસ ભરોસ વહી સુનહિ શાંતત સઠ મના.
તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ મિત્રો.
ભજ મન રામચંદ્ર ભજો મન કૃષ્ણચંદ્ર તે. શ્રી રામ જય રામ જય વિનાયક ગુણગાન સાગર સુનહિ તય તરે ભવ સિંધુ વિનામ સાગર સૌ નહીં તય તરે ભવ સિંધુ વિના જલગામ.
મિત્રો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં આઠ વાગે સાંજે આઠ વાગે તો રોજ લાઈવ મળે. સવારે આઠ વાગે સાંજે આઠ વાગે રોજ આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. પરમહેશભાઈ બાપા સીતારામભાઈ, મહેશભાઈ ગુડ મોર્નિંગ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જય માતાજી. ચાલો તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ.
ઇતિ શ્રીમદ રામચરિત માનસે જકલ કલ કલિ ગ્રંથે પંચમ ભવાન રામ ઇતિ પુષ્પં સમર્પયામિ.
સમાધિ મંદિરે દર્શન કરાવીશું મિત્રો. તમે જોઈ શકો તો આજે થોડુંક ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે. કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ
ચાલો તો સમાધિ મંદિરે જઈશું. ધીમે ધીમે સમાધિ મંદિર બાજુ જઈશું. સમાધિ મંદિરે દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે. લાઈવમાં બની રહેજો મિત્રો.
જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ
તમારો ફક્ત દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. આ સમાધિ મંદિર છે મિત્રો. અહીંથી આપણે હવે ધ્યાન મંદિરે જઈશું.
શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.
ધ્યાન મંદિરના પર દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય રામ રામ શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામચંદ્ર ભગવાન
બાપા સીતારામભાઈ નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર મિત્રો. અને નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સ્ટેટસ અને વિડીયો મળી રહે મિત્રો. રોજના લાઈવ વિડીયો કરીએ છીએ મિત્રો, સવારે પણ અને સાંજે પણ.
પવન સુત હનુમાન જય, બોલો ભાઈ રઘુનંદન જય, જય સનાતન ધર્મ કી.
તો તમે લાઈવમાં જોડાઈ શકો છો સવારે અને સાંજે બંને ટાઈમ. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે છીએ.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ
અહીંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો.
શિવ શંકર ભગવાન શંકર ઉમા મહેશ્વર ઉમા મહેશ્વર
નવા મિત્રો ઘણા જોડાઈ જશે, તો નવા મિત્રોને જણાવવાનું કે બાપા સીતારામ મિત્રો, બધા મિત્રોને કાલે પૂનમ હતી તો કાલે વધારે ટ્રાફિક હતી અને પાંચ દિવસ સુધી ટ્રાફિક રહેશે.
હર સતરા
છવ્વીસમી જાન્યુઆરીની બધા મિત્રોને શુભેચ્છા. ભાવના પરમાર તમને પણ છવ્વીસમી જાન્યુઆરીની શુભેચ્છા.
ઓમ શિવ ઓમ શિવ
આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિન, જે આપણા સ્વતંત્રતા માટે જે લોકોએ બલિદાન આપ્યું તેના માટે પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી એક યાદ કરવાનો દિવસ.
ઓમકારાશય નમો મારુતય અન્નપૂર્ણા માત કાલ ભૈરવ
એટલે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો.
પાવન
ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિરે જઈએ. ઈશ્વરભાઈ બિહિલ, નસવાડી, ગુજરાત, નસવાડીથી ભાઈ જોડાઈ ગયા છે ઈશ્વરભાઈ.
વંદવ તુલસી જય ચરણ વિનય વિનોદ કપાલ વિનય વિનોદ કપાલ કવિ સમો ગુણ કલ ઘાવ સાર ભક્ત
ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિર છે, હવે ધ્યાન મંદિર દર્શન કરાવીએ. ઈશ્વરભાઈ છે એ નસવાડીથી લાઈવમાં છે મિત્રો, તમે જોઈ શકો.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ રામચંદ્ર ભગવાન પવન સુત હનુમાન
ચાલો તો હવે અહીંયાથી ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીશું મિત્રો. તમે મિત્રો જુઓ ક્યાં ક્યાંથી બધા લોકો લાઈવમાં જોડાય છે. નસવાડીથી આ ઈશ્વરભાઈ જોડાઈ ગયા છે, ઘણા છે અમદાવાદ, સુરત, પુણે બધી જગ્યાએથી જોડાઈ જાય છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો આપણે. આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવી તમને.
શ્રી ગુરુ ચરણ સરોજ રજન મન મુકુર સુધાર વરનઉ રઘુવર બીર બિમલ યશ દાયક દાયક ફલચારી બુદ્ધિહીન તનુ જાનિ
વીર શહીદ અમારો વંદે માતરમ, ભારત માતા કી જય. હા મિત્રો, ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે અત્યારે.
કરદુ દય વિદ્યા ધરઉ મોહિ હરહુ કલેશ
આ છે ધ્યાન મંદિર. રાત્રે તમે જુઓ તો રાત્રિનો નજારો કંઈક અલગ લાગતો હોય મિત્રો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ તિહુ લોક ઉજાગર રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે કંચન બરન વિરાજ સુબેશા કાનન કુંડલ કુંચિત કેશા હાથ વજ્રી ઓર ધજા વિરાજ કાંધે મૌજ જનેઉ મંગલ હો જય હરિ નામ
જયેશભાઈ બાબા સીતારામ, જયેશભાઈ બાબાશ્તરામભાઈ. ચાલો અત્યારે આપણે ધ્યાન મંદિરે છીએ, ધ્યાન નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને. પછી બાપાના વડના પણ દર્શન કરાવીશું. અત્યારે સૂર્યના પ્રકાશના લીધે વ્યવસ્થિત નહીં બતાતું હોય. તમે અહીંયા જોઈ શકો એક વડ છે નજીકમાં, વડની અંદર તમને બાપાના દર્શન થશે મિત્રો.
વિદ્યાવાન ગુણ અતિ ચાતુર રામ કાજ કરવે કો પ્રભુ ચરિત્ર સુનિ ગુણ રામ લખન સીતા મન બસિયા.
બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલા, ભીમ રૂપ ધરી
તમારો વધારે ટાઈમ લેતા બીજા મંદિરના પણ દર્શન કરાવી દેશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
લાય સજૈ અનિલ ખલ
અને આ બાજુ જોઈશું મિત્રો તો સાધુ મહાત્મા પણ આવી ગયા છે ઘણા બધા. અને એકાદ બે દિવસમાં ધીમે ધીમે બધા સાધુ મહાત્મા આવી જશે બાપાની તિથિમાં.
નહીં બહુ બડાઈ, મમ પ્રિય ભરત સમા.
અને ઘણા બધા અહીંયા ધ્યાન ધરશે મિત્રો.
સહસ્ર બદન ભાનુ યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે.
અને પાંચ દિવસ છે ખૂબ જ ટ્રાફિક રહેશે મિત્રો. અને તિથિ બાપાની તિથિ ઓગણત્રીસ એક એટલે કે ઓગણત્રીસ તારીખે છે સોમવારે શાયદ, ત્યારે ફૂલ ટ્રાફિક હશે.
સનકાદિક બ્રહ્માદિ મુનીસા, મોરત સારદ સહિત
તમને લાખોની સંખ્યામાં નહીં પરંતુ બે ત્રણ લાખ જેટલું તો માણસો હશે જ મિત્રો.
રામત સહિત કહાનો તે કવિ કબીર કહી સકે કહાન.
ત્યારે તમને દર્શન કરવાનો પણ વારો નહીં આવે મિત્રો.
तुम उपकार सुग्रीव वही कहना, राम मिलाए राजपद दीन, રામ મિલાए રાજપદ દીન.
ચાલો મિત્રો, ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. મોટા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો હમણાં.
તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગદાર, લંકેશ્વર ભય સબ જગનાથ.
અચ્છા, ગાંધી મંદિર
યુગ સહસ્ર યોજન પર ભાનુ લીલ્યતાય મધર ફલદાર. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માય, જલ દિલાંધ ગય અચરજ, જલ દિલાંધ ગય અચરજ નાહી.
તમે જોઈ શકો છો ટ્રાફિક. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
દારુ
તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો.
ભગવાન નામ
મંદિરની સામે આવી ગયા છે મિત્રો. મંદિરની સામેથી દર્શન કરાવશે મિત્રો તમને.
આપન તેજ સમારો આપન સીતા કહાં કટકા ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
બાપા સીતારામ ભાઈ બધા મિત્રોને જય શ્રી રામ. ચાલો મંદિરની સામે આવી ગયા છે તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો.
નાહે રોગ હરે સબ દુઃખ, નાસે રોગ
ઈશ્વરભાઈ ભીલ જય હો તમારી.
હરે સબ પીડ. જપત નિરંતર હનુમત બલી.
આભાર ભાઈ, આભાર તમારો. રોજ આપણે સવારે ને સાંજે આઠ વાગે લાઈવ મૂકીએ છીએ મિત્રો.
સંકટ ગઈ હનુમાન છોડાવે, મન ક્રમ બચન ધ્યાન જો, મન ક્રમ બચન ધ્યાન જો લાવે.
તમારી પાસે ટાઈમ હોય તો તમે રોજ બાપાના દર્શન કરવામાં જોડાઈ શકો છો સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે.
સબ પર રામ તપસ્વી રામ, તિનકે કાજ સકલ તુમ ધામ. और મનોરથ જો કોઈ લાવો, તો વૈદ જીવન ફલ પાઓ.
અને આપણા વિડીયો તમને ગમતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો બીજા લોકોને, જેથી કરી બીજા લોકો ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે.
ચારો જુગ પ્રતાપ તુમારા, ચારો જુગ પ્રતાપ તુમારા, પરસાઈ જગત ઉજિયાર.
અમુક કારણોસર કદાચ બીજા લોકો છે એ મંદિરે દર્શન કરવા ન આવી શકતા હોય અહીંયા સુધી, તો ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે મિત્રો.
સાધુ સંત કે તુમ રખવારા, સુર નિકાંદન રામ દુલાર, અસુર નિકાંદન રામ દુલાર. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માત, બરદાયન જાનકી માતા.
ચાલો મિત્રો, તો આટલા સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળશું મિત્રો.
રામ સહાય તમારો હર રઘુપતિ કે રામ.
ઘણા બધા મિત્રો જોડાઈ ગયા, પણ અત્યારે આપણે વધારે ટાઈમ નહીં લેતા.
તુમારો ભજન રામ કો પાઓ, જન્મ જન્મ કે દુઃખ બિસર, જન્મ જન્મ કે દુઃખ બિસરા.
સવા સાંજે પાછા ફરી આઠ વાગે આપણે લાઈવમાં મળશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાબા બધા મિત્રોને જય શ્રી રામ.
અંધકાળ રઘુવર પુર જાય, જાદવ હરિ ભક્ત કહાવ.
ફરી પાછા સાંજે આપણે આઠ વાગ્યા લાઈવમાં મળશે મિત્રો.
और દેવતા ચિતન ધરે હનુમન જય સર્વ સુખ કરે, સંકટ કટે મિટાય સબ પીર, સુમરાય હનુમત બલબેરી.
ચાલો મિત્રો, તો આટલે સુધી રાખીએ મિત્રો.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી, કૃપા કરા ગુરુદેવ કી. જો શત બાર પાઠ કર દો, શત બાર પાઠ કર કોઈ છૂટે બાંધી મહાસ કહો. જો ય પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાક્ષી ગૌરી, હોય સિદ્ધિ સાક્ષી ગૌરી. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહોને, કીજે નાથ હૃદય મહોને. પવન તનય સંગ હરણ મંગલ મૂર્તિ રામ લખન સીતા સહે.